આમ આદમી પાર્ટી બોટાદ શહેર પ્રમુખ અભિષેક સોલંકીએ આવનારી બોટાદ નગરપાલિકા ચૂંટણીને અનુલક્ષીને જીતના દાવા સાથે હારની ચિંતા વગર મહેનત ચાલુ રાખવાના વચન સાથે સ્પષ્ટપણે કહ્યું કે આમ આદમી પાર્ટી જીતશે કે હારશે, લોકોના પ્રશ્નોને વાચા આપતા રહેશે, લોકોની વચ્ચે રહીને હંમેશા કામ કરતા રહેશે. રાજકીય ઇતિહાસમાં પ્રથમ વખત બોટાદમાં કોઈ પાર્ટી હારીને પણ લોકોની વચ્ચે રહેશે તેવા દાવા સાથે ચૂંટણીમાં લડવા જઈ રહી છે.
બોટાદ મધ્યસ્થ ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે આમ આદમી પાર્ટીએ આજે અમારા બોટાદના નવા પ્રભારી તરીકે રમેશભાઈ મેરની નિયુક્તિ કરી છે. ત્યારે તેમની અધ્યક્ષતામાં આજે બેઠક બોલાવી હતી, જેમાં બોટાદ નગરપાલિકાના અગિયાર અગિયાર વોર્ડમાં અમારા જે સંભવિત ઉમેદવારો જે છે તેમના નામોની ચર્ચા આજે થઈ ગઈ છે. તેમાં ઘણા ખરા ઉમેદવારોના જે કાંઈ પણ ડોક્યુમેન્ટની જે બધી કાર્યવાહી જે કરવાની હતી તે કાર્યવાહી પણ પૂર્ણ થવા ઉપર છે. ત્યારે અમે મજબૂતીથી નગરપાલિકા લડીએ છીએ એવા દાવા સાથે અમે બોટાદની જનતાને આહવાન કરીએ છીએ કે આપના કિંમતી મત આપીને જો નગરપાલિકાની અંદર આમ આદમી પાર્ટીની સરકાર બની તો નગરપાલિકાની અંદર બેસીને વિરોધ કરીશું અને લોકોનો જનમત જો એવો રહેશે અને આમ આદમી પાર્ટી જો હારશે તો નગરપાલિકાની બહાર આમ આદમી પાર્ટી વિરોધ કરશે એવા દાવા સાથે અમે આજે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે અમે સત્તાની લાલચ માટે નગરપાલિકા ચૂંટણી નથી લડી રહ્યા. અમે બોટાદ નગરપાલિકા હદ વિસ્તારના જેટલા પણ પ્રશ્નો છે, પાયાના જે પડતર પ્રશ્નો જે છે કે આજ સુધી કોંગ્રેસે કે ભાજપે નથી ઉઠાવ્યા, એ પડતર પ્રશ્નોને ઉઠાવવા માટેની આ લડાઈ જે છે અગિયાર મહિનાની ચૂંટણીની એ અમે લડવા જઈ રહ્યા છીએ. તો અમે લોકોનો મત માંગીએ છીએ, લોકોનો વિશ્વાસ માંગીએ છીએ અને લોકોનો સાથ સહકાર માંગીએ છીએ. પરિચય.
નમસ્કાર, હું આપનો રમેશ મેર. હાલમાં જ આમ આદમી પાર્ટી દ્વારા બોટાદના નગરપાલિકા ચૂંટણી ઇન્ચાર્જ તરીકે મારી જવાબદારી આજે પ્રદેશ કક્ષાએથી મને આપવામાં આવી છે. ત્યારે આજે જ બોટાદ નગરપાલિકા અને બોટાદની પાળિયાદ જિલ્લા પંચાયત અને તુરખા તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી અત્યારે હાલમાં આવી રહી છે એને અનુસંધાને આજે બોટાદ ખાતે અમારી મિટિંગ મળી. આ સંકલન બેઠકમાં મહત્વના અમારા હોદ્દેદારોની આજે બેઠક થઈ અને એ બેઠકમાં જે આ ઇલેક્શન છે એમાં ઉમેદવારી બાબતમાં અને ઉમેદવારી બાબતમાં ચર્ચા કરવામાં આવી. અમે બોટાદ નગરપાલિકાને દરેકે દરેક વોર્ડમાં અમારો ઉમેદવાર, અમારા સક્ષમ ઉમેદવાર અત્યારે હાલમાં જ અવેલેબલ છે અને ટૂંક સમયમાં જ અમે અમારા જે ઉમેદવાર છે એ પણ જાહેર કરશું. જિલ્લા પંચાયતની સીટ ઉપર પણ અમારો ઉમેદવાર કન્ફર્મ જેવું જ છે. તુરખા તાલુકા પંચાયતમાં પણ અમે અમારો ઉમેદવાર કમ્પ્લીટ છે. એટલે બીજેપી ભારતીય જનતા પાર્ટીને અત્યારે અમે અહીંથી કહેવા જ માગીએ છીએ કે આમ આદમી પાર્ટી આપની સામે ફાઇટ માટે એકદમ તૈયાર છે અને બોટાદ નગરપાલિકા જે રીતે બીજેપીએ ફર્સ્ટ ટાઈમ બનાવી હતી એમ આમ આદમી પાર્ટી ફર્સ્ટ ટાઈમ આજે ભારતીય જનતા પાર્ટી વર્ષોથી જે અહીંયા અડીંગો જમાવીને બેઠી છે, આજે આમ આદમી પાર્ટીની ટૂંક સમયમાં જ તે નગરપાલિકા બનશે એવો અમને વિશ્વાસ અને લોકોનો પણ અમારી ઉપર એટલો વિશ્વાસ છે કે આમ આદમી પાર્ટીને આ વખતે બોટાદ નગરપાલિકામાં મેયર અમારો આમ આદમી પાર્ટીનો બનશે અને લોકોના જે પડતર પ્રશ્નો છે, વર્ષોથી જે પડતર પ્રશ્નો છે અને જે બીજેપીના ભ્રષ્ટાચારના કારણે લોકો અત્યારે હેરાન પરેશાન છે પરેશાન છે, એમાંથી અમે લોકોને બહાર કાઢવાના પૂરેપૂરા પ્રયત્ન કરશું. આજે સરસ મજાની સંકલન બેઠક રહી અને ઉમેદવારો પણ ટેન્ટેટિવ કમ્પ્લીટ થઈ ગયા છે, તો આવનારા સમયમાં જોરશોરથી અમે આમ આદમી પાર્ટી બોટાદ નગરપાલિકા લડી રહ્યા છે.
પરસોત્તમભાઈ રાઠોડ, બોટાદ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખની જવાબદારી. આજે ગુજરાત પ્રદેશ દ્વારા બોટાદ નગરપાલિકાના પ્રભારી તરીકે રમેશભાઈ મેરની નિમણૂક કરવામાં આવી અને આજે એમને અધ્યક્ષ સ્થાને પહેલી બેઠક આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર્તા સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી અને આ જ જનતાએ જ્યારે બોટાદમાં વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે આપણા લોકલાડીલા ધારાસભ્ય ઉમેશભાઈને પણ ખૂબ મહેનતથી જીતાડ્યા. આગામી દિવસની અંદર જ્યારે આમ આદમી પાર્ટી દરેક વોર્ડમાં ચૂંટણી લડવા માગતી હોય અને દરેક વોર્ડની અંદર મજબૂતાઈથી ભણેલા ગણેલા યુવાનો આજે અમારી સાથે હોય અને હું હજે પણ બોટાદની જનતાને આહવાન કરું છું કે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ દ્વારા ચૂંટણી કેમ આવી એ તમે અને બોટાદની નગરજનો બધા જાણે છે કે ભાજપના નેતાઓ દ્વારા પોતપોતાના ભાગ બટાઈના કારણે આ સુપરસીટ કરવામાં આવી હતી અને આજે અગિયાર મહિનાની ચૂંટણી આવી રહી છે ત્યારે પણ આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ અને દરેક યુવાનો, ભણેલા ગણેલા યુવાનો આજે ફરી વખત જંગના મેદાનમાં ઉતારવા જઈ રહ્યા છે. ત્યારે અમે દરેક વોર્ડની અંદર અમારા કેન્ડિડેટ ઉતારીને આગામી દિવસોની અંદર નગરજનો વચ્ચે જશું અને અમને પૂરો વિશ્વાસ છે, બોટાદની જનતા ઉપર અમને પૂરો વિશ્વાસ છે કે આ વખતે નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનાવશે એવો અમને પૂરો ભરોસો.
मैं सैयद मौलाना शौकत अली कासमी, ये जानकर तमाम आवाम को बेहद खुशी महसूस होगी कि आने वाला नगर पालिका चूंटनी जाहिर हो चुका है। रमेश भाई मेयर ने जिस एतबार से बताया आप बखूबी जानते हैं। मेरा कहने का अनुसार ये कि जाहिर जनता जिस तरीका से हमेशा से आज तीस चालीस साल से परेशान होते आया है, वो परेशानी से निकालने के लिए हम जैसे भी मेहनत होगा वो मेहनत करेंगे। सबका साथ सबका विकास का जो मॉडल जो सामने बनाया उसको हम सही माने में हम उसको बताएंगे और दिखाएंगे कि सबका साथ और सबका विकास क्या होता है। जो बीजेपी ने वादा किया, हर वादा में मुकरते गई। नगर पालिका आप देखना जहां भी पचास पचास साल तक के रहा लेकिन रोड रास्ता नहीं हुआ। आज हर एक पब्लिक जान रही है कि कहाँ कौन सा काम हो रहा है। जो भी काम लेकर के चला वहां भी डिट्टो किया जाता है, अर्चन किया जाता है। हम ये चाहते हैं तमाम बोटाद वासियों को कि हम तन मन धन से साथ सहकार दें और आगे लाएं। जितने भी हमारे भाई और बहनें सुन रहे हो, तमाम से गुजारिश करता हूं, अपील करता हूं कि आपका आम आदमी पार्टी आपकी पार्टी है, हर एक एतवार से मदद करें और आगे लाएं। जय हिंद, जय भारत।